જો તમારા પિતા કે દાદાની ખેતીની જમીન સંયુક્ત છે અને હવે ભાઈઓ વચ્ચે ભાગ વહેંચવો છે, પણ તમને ખબર નથી કે પ્રોસેસ શું છે, કયા ડોક્યુમેન્ટ જોઈએ, કેટલો સમય લાગે અને ક્યાં અરજી આપવી, તો આ વીડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે આજે હું તમને ભાઈઓ વચ્ચે ખેતીની જમીન ભાગ વહેંચણીની પૂરેપૂરી પ્રોસેસ A to Z સમજાવીશ અને સૌથી મહત્ત્વનું, વકીલ વગર જાતે કેવી રીતે કરી શકાય એ પણ જણાવીશ. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વીડિયો ઉપયોગી લાગે તો તમારા મિત્રો ભાઈઓને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવી માહિતી મેળવવા માટે. ભાઈઓમાં જમીન ભાગ વહેંચણી એટલે શું? જ્યારે પિતાની અથવા દાદાની જમીન બધા ભાઈઓના નામે સંયુક્ત રીતે 7/12માં દાખલ હોય અને બધા ભાઈઓ પોતાને પોતપોતાની અલગ જમીન માગતા હોય ત્યારે તેને ભાગ વહેંચણી કહેવાય છે. જો બધા ભાઈઓ રાજી હોય તો આ પ્રક્રિયા સરળ અને સસ્તી અને ઝડપથી થાય છે. ભાગ વહેંચણીના પ્રકાર. ખેતીની જમીનમાં ભાગ વહેંચણીના બે પ્રકાર. એક, રાજીનામાથી ભાગ વહેંચણી. બધા ભાઈઓ સંમત હોય, કોઈ વિવાદ નથી, કોર્ટમાં જવાની જરૂર નથી. આજે આપણે આ સરળ પ્રોસેસ વિશે વાત કરીશું. પછી બીજી હે વિવાદવાળી ભાગ વહેંચણી. કોઈ ભાઈ સંમત ના હોય, ઝઘડો હોય, આવી સ્થિતિમાં કોર્ટ જવું આ વીડિયો એ માટે નથી અને એ વીડિયો આપણે પણ બનાવશું જો તમારી કોમેન્ટ હશે તો. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? સૌ મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ડોક્યુમેન્ટની આમાં કઈ કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો કે જરૂરી દસ્તાવેજ છે જમીન 7/12નો ઉતારો નવો, પછી 8 ઉતારો, બધા ભાઈઓના Aadhaar card, PAN card, ration card જો હોય તો, પછી વંશાવળી, જમીનનો નકશો, ફાળવણી નકશો, તમામ ભાઈઓની સહમતિ લેખિતમાં, પાસપોર્ટ સાઇઝના ફોટા. જો પિતા જીવિત ના હોય તો પહેલે વારસાઈ એન્ટ્રી થયેલી હોવી જરૂરી છે. જાતે ભાગ વહેંચણી કરવાની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ. પરિવાર બેઠક, બધા ભાઈઓ ભેગા બેહો, કોણે કેટલો ભાગ લેવો એ નક્કી કરો. પછી જમીન ટુકડામાં વહેંચાશે કે ફક્ત હિસ્સા મુજબ એ તમારે નક્કી કરવાનું છે. પછી નકશો તૈયાર કરો. DILR તલાટી પાસે જઈને જમીનનો ભાગ વહેંચણી નકશો તૈયાર કરાવો. દરેક ભાઈનો ભાગ એમાં સ્પષ્ટ દર્શાવો. પછી છે ભાગ વહેંચણીની અરજી. ગ્રામ પંચાયત અથવા તલાટી કમ મંત્રી કચેરીમાં ભાગ વહેંચણી માટેની અરજી આપવી. જાહેર નોટિસ. મહેસૂલી વિભાગ દ્વારા વાંધા માટે જાહેર નોટિસ અપાય. સામાન્ય રીતે 30 દિવસનો સમય લાગે. જો કોઈ વાંધો ના આવે તો આ પ્રોસેસ આગળ વધે.
પછી છે નામ ફેર એન્ટ્રી. દરેક ભાઈના ભાગ મુજબ અલગ અલગ નામ ફેર એન્ટ્રી પાડે, ગામના રેકોર્ડમાં દાખલ થાય. પછી 7/12 ઉતારા અલગ થાય. આખરે દરેક ભાઈને પોતાના અલગ 7/12 ઉતારા મળે અને ભાગ વહેંચણી પૂર્ણ ગણાય છે. હવે આમાં કેટલો સમય લાગે? તો સમયની આપણે અહીં વાત કરીએ તો સામાન્ય રીતે જો કોઈ વાંધો ના હોય તો 3થી 6 મહિના, જો દસ્તાવેજ પૂરા હોય તો ક્યારેક 2 મહિના પણ કામ આમાં થઈ જતું હોય છે. હવે આમાં ક્યાં અરજી આપવી આપણે? તલાટી કમ મંત્રી કચેરી, DILR office, નકશા માટે જરૂર પડે તો મામલતદાર કચેરીમાં પણ તમારે જવું જોઈએ. કોર્ટ જવાની જરૂર નથી, જો બધા ભાઈઓ રાજી ખુશી હોય તો. બધા ભાઈઓની લેખિત સંમતિ હોવી જોઈએ. ખાલી મૌખિક સંમતિ આમાં માન્ય નથી. ખોટો નકશો ભવિષ્યમાં વિવાદ ઊભો કરી શકે. એકવાર ભાગ વહેંચણી થઈ ગયા પછી પાછી ફેરફાર કરવી મુશ્કેલ ગણાય છે. જો આ મિત્રો વીડિયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી મેળવવા માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.